હાથમાં ધોકા અને પાઇપો સાથે કેટલાક યુવકોએ કરેલા કથિત હુમલાના આ સીસીટીવી જૂનાગઢના છે. અંદાજે સાતેક લોકોએ શહેરના મધુરમ વિસ્તારમાં આવેલી પાનની દુકાનમાં તોડફોડ કરી. આ યુવકોએ મિહિરદાન નામના યુવકને માર મારી ઇજાગ્રસ્ત કર્યા. આ કથિત હુમલાના કારણે યુવકને ફ્રેક્ચર થતાં સારવાર માટે દાખલ કરાયા. ભોગ બનનારે આક્ષેપ કર્યો કે અગાઉ થયેલી બોલાચાલીનું મનદુખ રાખીને આ કથિત હુમલો કરાયો છે.
5, 5:30 વાગે બે ગાડી લઈ, એક ફોર્ચ્યુનર અને એક થાર લઈ અને આવ્યા અને મને કીધું કે તારા કાકા ક્યાં છે? એ ના મળતા મને બધાએ ધોકા અને પાઇપો વડે મારેલ છે. હું મારું માથું બચાવી અને સૂઈ ગયો તો બધાએ મને મારી રાખ્યા, મારા પગમાં ફ્રેક્ચર કરી નાખ્યા છે અને જાતા જાતા ધમકી દઈને ગયા છે કે જો હવે તું પાછો ઊભો થયો એટલે પાછો તને મારી નાખવામાં આવશે જાનથી.
કે પોલીસે ફરિયાદ દાખલ કરીને 6 લોકોની ઓળખ કરી લીધી છે. પોલીસ તમામની શોધખોળ પણ કરી રહી છે.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.